સમાચાર અમરેલીથી મળી રહ્યા છે, જ્યાં કોંગો ફીવરનો શંકાસ્પદ કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. અમરેલી જિલ્લામાં કોંગો ફીવરનો શંકાસ્પદ કેસ સામે આવ્યો છે. સાવરકુંડલા માનવ મંદિર ખાતે કેસ સામે આવતા સ્થાનિક તંત્ર દોડતું થયું છે. એક વિદ્યાર્થીને કોંગો ફીવરના શંકાસ્પદ લક્ષણો દેખાતા તુરંત જ તેને સારવાર આપવામાં આવી અને વિસ્તારોમાં તપાસ પણ થઈ રહી છે. વિદ્યાર્થીને સારવાર અર્થે અમદાવાદ પણ લાવવામાં આવ્યો છે. વિદ્યાર્થીના બ્લડ સેમ્પલ લઈ લેબોરેટરીમાં પણ મોકલવામાં આવ્યા અને સંબંધિત અધિકારીઓ હવે આ બાબતે તપાસ કરી રહ્યા છે. પશુ વિભાગની ટીમ પણ ગૌશાળામાં પહોંચી હતી અને પશુઓની તપાસ કરશે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા ફારૂક કાદરી, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી ફારૂક.
જી, જણાવ્યું હતું કે અમરેલી જિલ્લામાં ફરી કોંગો ફીવરનો કેસ સામે આવ્યો છે. જો વાત કરીએ તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે એક સંસ્થા છે. આ સંસ્થા ખાતે વિદ્યાર્થી જે ભણી રહ્યો છે તે વિદ્યાર્થીને કોંગો ફીવરના લક્ષણો દેખાતા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી ગઈ છે અને આરોગ્ય વિભાગના અધિકારીઓ છે તે તાત્કાલિક સાવરકુંડલા પહોંચ્યા હતા. સાવરકુંડલા ગામે પહોંચી અને જે સંસ્થા છે તે સંસ્થા ખાતે પહોંચીને જે પશુઓ છે તેની ટીમ પણ સાથે હતી અને પશુ ટીમને લઈને ગૌશાળામાં રહેતા પશુઓની પણ તપાસ થઈ રહી છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે આજથી 12 વર્ષ પહેલા બાબરા તાલુકાના કરિયાણા ગામે જ આ કોંગો ફીવરનો કેસ સામે આવ્યો હતો. બાદમાં લગભગ બાબરા પંથકમાં 8 જેટલા કેસો આવ્યા હતા, પણ ફરી કોંગો ફીવર છે તે દેખાયું ન હતું. પરંતુ ફરી પાછો કોંગો ફીવરનો શંકાસ્પદ કેસ છે તે અત્યારે સામે આવ્યો છે અને વિદ્યાર્થીને કોંગો ફીવરના લક્ષણો હોવાના કારણે તેને હાલ એને અમદાવાદ ખાતે રિફર કર્યા હોવાની વિગતો મળી રહી છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.